Hello YouTube family, આજે આપણો બપોરનો ટાઈમ છે એટલે પહેલાં સૌથી પહેલાં મહેમાનની વાટ જોઈને આપણે બપોરનો ટાઈમ લીધો છે અને બપોરના વાગ્યા છે બે અઢી વાગવા આવ્યા છે. તો મહેમાન આવશે તો મહેમાનને બતાવીએ. તો એ પહેલાં આપણે મળી લઈએ સોનલને. સોનલ આપણા ક્યાં હતા એ છે મહેમાન લગભગ ચાર આવ્યા હતા, હા દશામાં વ્રતમાં આવ્યા હતા. તો એ પછી તો હવે નવી ચા બનાવે છે, તો વીડિયો બનાવ્યો તો.
પછી આ ખવડાવતા બાંધવાનું કપડા ના બગડે.
હેલો યુટ્યુબ ફેમિલી, આજે આપણો બપોરનો ટાઈમ છે એટલે પહેલાં સૌથી પહેલાં તમને કહી દઈએ ગુડ ગુડ આફ્ટરનૂન, કારણ કે આપણે બહુ આજે મોડો વીડિયો બનાવીએ છીએ અને આજે આપણા આવવાના છે મોઘેરા મહેમાન. તો મોઘેરા મહેમાનની વાટ જોઈને આપણે બપોરનો ટાઈમ લીધો છે અને બપોરના વાગ્યા છે બે અઢી વાગવા આવ્યા છે અને આપણા મહેમાનની વાટ જોઈએ છે. તો મહેમાનનો ફોન કર્યો તો મહેમાન છે જૂના વાડ જ, તો મહેમાન આવશે તો મહેમાનને બતાવીએ. તો એ પહેલાં આપણે મળી લઈએ સોનલને. સોનલ આપણા ક્યાં હતા એ છે મહેમાન. તો કેવું લાગે આપણને નહીં મહેમાન? લગભગ પંદર આપણે ચાર બહુ ટાઈમ પછી આવ્યા ને, લગભગ ચાર આવ્યા હતા, હા દશામાં વ્રતમાં આવ્યા હતા. તો એ પછી મહેમાન આજે આવે છે, આપણે મહેમાનની વાટ જોઈએ અને મહેમાન આવે પહેલાં આપણે થોડી ચા પી લઈએ, ચમ કે એ તો થોડી વાર લાગશે આપણને. તો આપણે મહેમાનની વાટ તો જોવાની જ છે કે આવે એટલે ચા બા તો પીવડાવવી પડે આપણને, ઠંડુ પીવડાવવું પડે. અને આપણો તો નિયમ છે કે જમવાનો ટાઈમ હોય તો જમવાનું, ચારો ટાઈમ હોય તો ચારો ટાઈમ. કોઈને મહેમાનના ભૂખ્યા પેટ કે ચારા પીધા હોય કોઈ આપણે ઘેર જાય નહીં. તો મહેમાનને ઇંતજાર કરીએ છીએ અને આપણે તો જઈએ છીએ અત્યારે ચા પીવા માટે. તો વિડીયોમાં બને રહેજો, મહેમાન આવે છે એના સુધી વીડિયો જોજો. અને મિત્રો હા, વિડીયોમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી લેજો, શેર કરવાનું ભૂલતા નહીં. વીડિયો બને રહેજો. તો જઈએ તો આપણે ચા પીવા માટે. આપણે ચા પીવા બેસી ગયા છે, મસ્ત મજાની ચા છે, ચા પીવા ચાલો આપણે. તો સુનલભાઈ ચા પી લીધી છે, તમે ચા પી બેસી ગયા છો ને પહેલાં? તો આ બે ચા પી લીધી છે જો, હા આવી હતી, બીજો લોકોને પીવાની હતી તો બધી ચા ઢોળી ગઈ છે. તો હવે નવી ચા બનાવે છે, તો વીડિયો બનાવે તો નવી ચા જે બનાવે તમને બતાવી દઈએ. ચા બનવાનું ચાલુ છે અને ત્રીજી વાર ચા બનશે. પહેલી વાર તો અમે પી લીધી, બીજી વાર બને છે અને હજી પહેલી વાર ચા વધી હતી, હજી ચા ઢોળે છે અને ત્રીજી વાર મહેમાન માટે ચા બનવાની છે. તો એનો બતાવી દઈએ આપણે ફરીથી.
ફટાફટ ફટાફટ.
એ વંચો વંચો એ વંચો એ વંચો વંચો એ વંચો એ વંચો
ઉઠતો જ નહીં. એક
એ વંચો. આપણા મહેમાન આવી ગયો. મહેમાન બધો બેઠો, અડધો કલાક બેઠો હતો, કેમ કે ઘણા સમયથી મહેમાનની વાટ જોતા. તો મહેમાન આપણા માટે, બાબુ માટે આપણો કપડો લઈને આવ્યા છે અને મહેમાન તો હાલ જતો રહ્યો છે.
મહેમાન હતા. આર્યા કપડા,
જો આ મહેમાન માટે કપડો લઈને આવ્યા,
આર્યા કપડા.
આ એક જોડી કપડો લઈને આવ્યા છે મહેમાન અને એક એક જોડી આમાં હશે લગભગ. શું લાવ્યા તો જોઈએ બીજું. ચલો આપણે
ચેક કરાવી.
હાથમાં પટ્ટી ચોટી.
આર્યનમાં જુઓ.
ન ખબર નહીં. આ બધું ખોલવાનું.
કોણ કાગળ તારું કરવું. અરે વાહ,
મેં ના કીધું એ જશે કપડા. અરે, વંશુ માટે કપડા આયા.
તો વંશુ માટે આપણા મહેમાન કપડો લઈને આવ્યા છે. મહિનાના અને બે ભાઈ ને એવા. હા, એક ભાઈ આપણા આવી ગયા ને એક ભાઈ બાકી છે હજી આવવાના. તો જોઈએ કપડો હજી ખોલીએ. જીરો સાઈઝના છે ને બધા કપડો તો
હા,
કેટલા જોડી?
શી ખબર હજી આખી કીટ લાગે બોલા. તો
આ પેકિંગ કરીને લાયા કપડા, મોજા ને બધું ભેગું.
પેકિંગ છે, જોઈ લે.
જો આ બાજુ કેટલી પટ્ટી મારી,
ગિફ્ટ ખુલતું નહીં, બહુ ભારે લાગે છે.
પટ્ટી બહુ મારે.
તો વંશો, તારા કપડા આવી ગયો છે વંશ.
પણ તો આજે હોઈ રહ્યો પડે અત્યારથી રોજ જાગતો હોય તો મહેમાન આવ્યા તો હોઈ ગયો.
જબરો કે
અરે,
અરે વાહ, મારા ફેવરેટ, મને આ બહુ ગમે, મને આ બહુ ગમે લુગડા
આ જબલું હો, પેલું હો બાંધવાનું.
બાંધવાનું.
અને આ મોજા,
અરે પહેરવાનું
આ ચડ્ડી, મોજા, આ હાથના મોજા અને રૂમાલ. પણ પહેરાવાનું થાય ત્યાં ખોલજે ને. અને આ પેલું પોતી, આ ટોપી,
અરે મને બહુ ગમે બાંધવાનું.
તાર મહેમાન જતો રહેશે અને આપણા કપડો જોઈ લઈએ અને ફરીથી મળશું નવા બ્લોગમાં. તો આજનો બ્લોગ અહીંથી આપણો પૂરો કરી દઈએ.
ચડ્ડી ને પગના મોજા, હાથના મોજા ને રૂમાલ.
જય માતાજી, આવજો, ફરી મળશું નવા વિડીયોમાં. Bye bye.